ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ દ્વારા સંગઠનને મજબૂત કરવાના હેતુથી સંગઠન સૃજન અભિયાન હેઠળ ભરૂચ જિલ્લામાં નવ તાલુકા અને ત્રણ શહેર કોંગ્રેસના પ્રમુખોની નિમણૂક કરવામાં આવી છે. આ નિમણૂકોમાં કોંગ્રેસના જૂના અને અનુભવી નેતાઓ પર ફરીથી વિશ્વાસ મૂકીને સંગઠનમાં નવચેતન લાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. આ વરણીઓમાં સૌથી વધુ ચર્ચા હાંસોટ તાલુકા કોંગ્રેસના પ્રમુખ પદની રહી છે, જેમાં હાંસોટના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલના ભાઈ વિજયસિંહ ઠાકોરભાઈ પટેલની વરણી કરવામાં આવી છે. આ નિમણૂક રાજકીય વર્તુળોમાં ખાસ ધ્યાન ખેંચી રહી છે. અન્ય મહત્વપૂર્ણ નિમણૂકોમાં અંકલેશ્વર શહેર કોંગ્રેસના પ્રમુખ તરીકે જૂના અને જાણીતા નેતા ભૂપેન્દ્રભાઈ મોહનલાલ જાનીની પસંદગી થઈ છે, જ્યારે અંકલેશ્વર તાલુકા કોંગ્રેસના પ્રમુખ તરીકે ગિરીશભાઈ ડી પટેલને જવાબદારી સોંપવામાં આવી છે. આ સિવાય ભરૂચ જિલ્લાના અન્ય તાલુકા અને શહેર કોંગ્રેસના પ્રમુખોમાં આમોદમાં નરેન્દ્રભાઈ આર પટેલ, ઝઘડિયા મુકેશભાઈ કે વસાવા, ભરૂચ મકબુલ હુસૈન અભલી, જંબુસર શરદસિંહ ભરતસિંહ રાણા, વાલિયા સંજયસિંહ અટોદરિયા, વાગરા આસિફભાઈ મોહમ્મદભાઈ પટેલ, નેત્રંગ સુરેન્દ્રભાઈ સિંહ વસાવા, જંબુસર શહેર ઇરફાનભાઈ પટેલ, આમોદ શહેરમાં મહેશભાઈ બાલુભાઈ પટેલની નિમણૂક કરવામાં આવી છે. કોંગ્રેસના આ પગલાંથી પક્ષના કાર્યકરોમાં એક નવી ઉર્જાનો સંચાર થયો છે અને આવનાર સમયમાં સંગઠન વધુ સક્રિય બને તેવી આશા વ્યક્ત કરવામાં આવી રહી છે. જૂના અને અનુભવી અનુભવી નેતાઓને જવાબદારી સોંપવાથી પાયાના સ્તરે સંગઠન મજબૂત બનશે અને આવનારી ચૂંટણીઓમાં પક્ષને તેનો લાભ મળશે તેવું હાલ તો માનવામાં આવી રહ્યું છે.